Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના પચ્ચીસમા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત વિન્સેન્ટ દે પોલનું પર્વ ઉજવે છે. પ્રભુ ઈસુ નક્કર અને દુઃખ આપનારી હકીકતોનો પણ સ્વીકાર કરવાનું સૂચવે છે. પ્રભુ ભયંકર યાતનાઓમાંથી પસાર થઈને અનંત જીવનમાં પ્રવેશ કરવા માટે પોતાના અનુયાયીઓને શીખવે છે. શું હું જીવનમાં પીડાદાયક અને કષ્ટમય હકીકતોનો પ્રભુ પ્રાર્થનાના બળે દ્રઢતાપૂર્વક સામનો કરીને પ્રભુને પગલે ચાલું છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય નવ, કડી તેતાળીસથી પિસ્તાળીસ.
ઈસુ જે કરી રહ્યા હતા તે જોઈને બધા આશ્ચર્યમાં ડૂબી ગયા હતા. તે વખતે ઈસુએ શિષ્યોને ઉદ્દેશીને કહ્યું,
તમે મારા આ વચન બરાબર મનમાં સંઘરી રાખજો. માનવ પુત્રને માણસોના હાથમાં સોંપી દેવામાં આવનાર છે.
પણ તેઓ તેમનું કહેવું સમજ્યા નહીં. આ વચનો એમને માટે ગૂઢ રાખવામાં આવ્યા હતા, તેથી તેઓ તેનો અર્થ કરી શક્યા નહીં. છતાં એ વિશે ઈસુને પૂછતા તેમને બીક લાગતી હતી.
Sneh na Spandan, Spandan.
લુકના ગ્રંથમાંથી લીધેલા આજના શુભ સંદેશના પાઠ પહેલાં બે પ્રસંગો, ઈસુનું દિવ્ય સ્વરૂપ અને તેના પછી તુરંત એક છોકરાના અબદૂતનો વળગાડ જે શિષ્યો દૂર કરી શક્યા નહોતા તે ઈસુ દૂર કરે છે. આ બે પ્રસંગોના સાક્ષી એવા ઈસુની દિવ્યતાના આદરસૂચક પ્રભાવથી અંજાઈને અવાક થઈ ગયેલા શિષ્યો માટે ઈસુની તેમની મહાવ્યથા અને એક રીઢા ગુનેગારની જેમ ક્રૂસ ઉપર જડાઈને મૃત્યુ પામવાની વાત શિષ્યોને કેવી રીતે ગળે ઉતરે? એક નાનું બાળક પોતાના પિતાને સર્વશક્તિમાન અને સર્વજ્ઞ માનતું હોય છે તેવું શિષ્યોનું પણ હતું, જેમણે ઈસુનું જાહેર જીવન જોઈને અને તેમની સાથેના નિકટના સહવાસને કારણે ઈસુની આ વાતો સ્પષ્ટ રીતે કહેવા છતાં તેમની સમજની બહાર હતી. પણ ઈસુ તેમના વિશે શિષ્યોની જે રાજા દાવીદ જેવા રાજાની કલ્પના હતી તે પોતે ગાલિલ છોડીને યરૂશાલેમ જઈને તેમના જીવનની ધન્ય ઘડી, જેને ઈસુ મહિમાની ઘડી કહે છે, તેને શરણે થવાનું છે એવું સ્પષ્ટ કરીને તેમાંથી બહાર લાવવા માંગતા હતા, જેની પાછળ ઈસુનો હેતુ હતો કે શિષ્યો તેમના પુનરુત્થાન પછી તેમના આ કથનોનો અર્થ સમજી શકે. અને સાચે એ પ્રમાણે જ બન્યું. જ્યારે ખાલી કબર આગળ ઊભેલા બે દેવદૂતો શિષ્યોને આ વાત યાદ કરાવે છે ત્યારે તેમને ઈસુના શબ્દો યાદ આવ્યા અને તેમણે અન્ય પ્રેષિતો અને બીજા બધાને આ વાત કહી.
ઈસુના જીવતા જીવ શિષ્યો તેમની આ વાત ન સમજી શક્યા તે માનવજાતની મનોદશાનું પ્રતિબિંબ પાડે છે. શુભ સંદેશનો મહિમાવંત ભાગ આપણને સ્પર્શે છે, પણ ઈસુની મહાવ્યથા અને કરપીણ મૃત્યુનો ભાગ સમજવો અઘરો લાગે છે અને તેનું દિવ્ય રહસ્ય તો આપણા માટે ગૂઢ જ બની રહે છે. પણ ઈસુનો ક્રૂસ એ જ સત્ય છે અને એ મૃત્યુમાંથી જ ધર્મસભાનું ગર્ભસ્થાન ઉદ્ભવે છે. આપણે નીચેના મર્મ બિંદુઓ પર વિચાર કરીએ. પહેલું, યહૂદા બીજા શિષ્યોની જેમ જ ઈસુની સાથે રહ્યો હતો અને નાણાકીય સંચાલન જેવું વિશ્વાસ માગી લે તેવું કામ તેને હસ્તક હતું, પણ એ જ યહૂદા ક્ષુલ્લક રકમ માટે ઈસુને દગો કરે છે. ઈસુનું શિક્ષણ એના કામમાં ન આવ્યું. આપણે ઈસુના શિક્ષણને અનુરૂપ જીવન જીવવામાં ચૂકી ન જઈએ એ માટે કેટલા સજાગ છીએ? બીજું, આપણે અન્યોના ક્રૂસના ભારને હળવો બનાવવામાં સહાયરૂપ બનીએ છીએ કે આપણે જ અન્યો માટે ક્રૂસ બની જઈએ છીએ? ત્રીજું, ઈસુએ આપણા જીવનમાં આપેલા ક્રૂસ પરત્વે આપણું વલણ કેવું છે? હસતા મુખે ક્રૂસ ઉપાડીને જીવવું એટલે ઈશ્વરમાં શ્રદ્ધા સાથે આપણા ક્રૂસનો સ્વીકાર કરવો. પ્રાર્થના કરીએ કે ઈસુના બલિદાનમાં સામેલ થવા માટે આપણે આપણો ક્રૂસ ઈસુને અર્પણ કરીને ઈસુ પાસેથી જ સહન શક્તિ મેળવીએ અને એ થકી આપણા ક્રૂસને ઈશ્વરના આશીર્વાદમાં પલટાવી દેવા માટે પ્રયત્નશીલ બનીએ.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે. ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે. ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે, દયા કરજે.
તારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બાળક તારો નથી રહ્યો હું. તારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બાળક તારો નથી રહ્યો હું. ઓ પ્રભુ મને માફી દેજે, ઓ પ્રભુ મને માફી દેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે. લોકો વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બંધુ તેમનો નથી રહ્યો હું. લોકો વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બંધુ તેમનો નથી રહ્યો હું. ઓ પ્રભુ મને માફી દેજે, ઓ પ્રભુ મને માફી દેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે. મારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, માનવ જેવો નથી રહ્યો હું. ઓ મારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, માનવ જેવો નથી રહ્યો હું. ઓ પ્રભુ મને માફી દેજે, ઓ પ્રભુ મને માફી દેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે, ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે રે, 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 દયા કરજે રે.